નમસ્તે, કેમ છો બધા? મજામાં? ચાલો ને આજે આપણે એક અંધેરી નગરી ઉપરનું કથા ગીત ગાઈએ. આ કથા તમને સાંભળવી છે ને? મજા આવશે. આ ગીત કવિ દલપતરામે લખ્યું છે અને સાતમા ધોરણના ગુજરાતીના પાઠ્યપુસ્તકમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. પૂરી એક અંધેરીને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા, બધી ચીજ વેચાય ત્યાં ભાવ એકે, કદી સારી બુરી ન વેચે વિવેકે. ત્યાં જઈ ચઢ્યા બે ગુરુ એક ચેલો, ગયો ગામમાં માંગવા શિષ્ય પેલો. લીધી સુખડી હાટથી આપી આટો, ગુરુ પાસે જઈને કહે ખૂબ ખાટ્યો. ગુરુજી કહે રાત રહેવું નહીં અહીં, સૌ એક ભાવે ખપે ચીજ જ્યાંહી. હશે ચોરને શાહનો ન્યાય એકે, નહીં હોય શિક્ષા ગુનાની વિવેકે. ન એ વસતીમાં વાસો વસી છે, ચલો સદ્ય ચેલા જવું ગામ બીજે. કહે શિષ્ય ખાવા પીવા ખૂબ અહીં, તજી તે તો હું તો ન આવીશ ક્યાંહી. ગુરુએ બહુ બોધ દીધો જ ખાસો, નહીં યોગ્ય અહીં રહ્યો રાત વાસો. ન માની કશી વાત તે શિષ્ય જ્યારે, ગુરુજી તજીને ગયા ગામ ત્યારે. રહ્યા શિષ્યજી તો ત્યાં દિન ઝાઝા, બહુ ખાઈ પીને થયા ખૂબ તાજા. પછીથી થયા તેના હાલ કેવા, કહું છું હવે હું સુણો સદ્ય તેવા. તસ્કર ખાતર પાડવા ગયા વણિકને દ્વાર, તહા ભીત તૂટી પડી ચોર દબાયા ચાર. માત પ્રભાતે ચોરની ગઈ નૃપને ફરિયાદ, શૂળી ઠરાવી શેઠને ડોશીની સુણી દાદ. એવું ઘર કેવું ચણ્યું, ખૂન થયા તે ઠાર. રાતે ખાતર ખોદતા ચોર દબાયા ચાર. વણિક કહે કડિયા તણો એમાં વાંક અપાર, ખરેખર એમાં નથી મારો ખોળ લગાર. કડિયાને શૂળી ઠરી વણિક બચ્યો તે વાર. ચૂક ગારો કરનારની કડિયા કરી ઉચ્ચાર. ગારો કરનાર કહે પાણી થયું વિશેષ, એ તો ચૂક પખાલીની મારી ચૂક ન લેશ.
પુરપતિ કે પખાલીને જોતું શૂળીએ જાય, આજ પછી આ ગામમાં એવા ગુના ન થાય. મુલ્લા નિસર્યા માર્ગે મેં જોયું તે દીશ, પાણી અધિક તેથી પડ્યું રાજા છાંડો રીસ. મુલ્લાજીને મારવા કરી એવો નિર્ધાર, શૂળી પાસે લઈ ગયા મુલ્લાને તે વાર. ફળ જાડું શૂળી તણું મુલ્લા પાતળે અંગ, એવી હકીકત ચાકરે જઈ કહી ભૂપ પ્રસંગ. ભૂપ કહે શું હરઘડી આવી પૂછો કોઈ, શોધી ચડાવો શૂળીએ જાડા નરને જોઈ. જોતા જોતા એ જડ્યો જોગી જાડે અંગ, બહુ દિન ખાઈને બન્યો રાતે માતે રંગ. શિષ્ય મુદત માગી ગયો ગુરુ પાસે પસ્તાય, ગુરુએ આવી ઉગાર્યો અદ્ભુત કરી ઉપાય. જોગી શૂળી પાસે જઈ કહે ભૂપ સુણ કાન, આ અવસર શૂળીએ ચઢે વેગે મળે વિમાન. ચેલો બોલ્યો હું ચઢું ને ગુરુ કહે હું આપ, અધિપતિ કહે ચઢીએ અમો પૂરણ મળે પ્રતાપ. ગુરુ ચેલાને ગામથી પહોંચાડ્યા ગાઉ પાંચ, રાજા શૂળી પર રહ્યો અંગે વેઠી આંચ. રાજા શૂળી પર રહ્યો અંગે વેઠી આંચ. રાજા શૂળી પર રહ્યો અંગે વેઠી આંચ. અસ્તુ.